શું કામ હાલે છે?
સુખડી બનાવી, સુખડી.
વાહ.
મસાલો છે.
હવે આજે તો જાત્રામાં જવાનું છે.
હા, 2 તારીખે.
એટલે હા, એટલે આજે જાત્રામાં જવાનું છે.
2 તારીખે બપોર પછી. મસાલો છે, ગુંદ, ગોળ, ટોપરું અને સ્વીટ.
સરસ મજાની સુખડી બની રહી છે. આ યાત્રામાં બધું નાસ્તા કરવા જઈને એટલે અત્યારે તૈયારી હાલી રહી છે. આજે બપોરે 3 વાગ્યે બસ ઉપડવાની છે.
આ ગુંદ ફુલાવી રહ્યા છે ઈ.
તારીખ 2/4/2024. સરસ મજાની સુખડી બની રહી છે.
આ ગુંદ ફૂલી ગયો તો મસ્ત ગુંદ. ગુંદ ફૂલે હારો છે આપણે એનો. એક મુઠ્ઠી નાખીએ તો કેટલો છો?
સરસ મજાનો
અને આમાં આગળ લોટ આવશે, ઘી આવશે. ઘી ગરમ થાય એટલે લોટ નાખવાનો. આમાં ભાખરીનો લોટ ને થોડોક ઝીણો નાખવો હોય તો નખાય. છોકરા માટે ખાવી તો ઝીણો હાથે નાખી શકાય.
સુખડી તૈયાર થઈ ગઈ છે ભાઈ.
અને બદામી કલરનો થાય ને ત્યાં સુધી શેકાવા દેવાનો. પછી ગોળ ને ટોપરું ને આપણે મસાલો નાખવો હોય ને એ નાખી દેવાનો.
યાત્રામાં નાસ્તાની તૈયારી ચાલી રહી છે. આજે જ જવાનું છે બપોર પછી. સરસ મજાની સુખડી બની રહી છે.
બદામી કલરનો થઈ જવા આવ્યો છે.
હમ હમ સુખડી તૈયાર થવા મળી છે ભાઈ.
બદામી કલર, બદામી કલરનો થાય ને પછી ગોળ નાખવાનો. આગળ થોડીક વારમાં ગોળ નાખશું, મસાલો નાખશું.
નાસ્તાની સુખડી તૈયાર થવા મળી છે.
મસ્ત ગોળ ગળી જાય પછી આગળ ટોપરું નાખશું, ગુંદ નાખશું, મસાલો નાખશું.
આપણે પાવાગઢ ગયા હતા, અહીંયા સુખડીની પ્રસાદી હતી કા? પાવાગઢ દર્શન કરવા ગયા હતા અહીંયા.
અહીંયા સુખડી ગોળ ગળી જવા આવ્યો છે. હવે મસાલો નાખશું. મસાલો પણ અહીંયા તૈયાર છે. ગુંદ, સૂંઠ અને ટોપરું. ટોપરું, આ ગુંદ, સૂંઠ,
બધા મસાલા.
મસાલા તૈયાર.
હવે સુખડી ઢેફલી થાય ત્યારે બતાવશું, બરાબર? આ તૈયાર થઈ ગઈ. જય સ્વામિનારાયણ મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા એના બધાને જાજાથી જય સ્વામિનારાયણ. એક સરસ મજાનું સ્વામિનારાયણ ભગવાનનું કીર્તન ગાઈ નાખું. સજની શ્રીજી મુજને સાંભળ્યા રે, એ આયણે હર કર્યો ઉભરાય, સજની શ્રીજી મુજને સાંભળ્યા રે, નેણે આસુની ધારા રે. એવી રહે મનડું વ્યાકુળ થાય સજની, શ્રીજી મુજને સાંભળ્યા રે. સુંદર મૂર્તિ શ્રી મહારાજની રે, સુંદર કમળ સરીખા નેણ સજની, શ્રીજી મુજને સાંભળ્યા રે. સુંદર કરતા લટકા રે, સુંદર અમૃત સરીખા વેણ સજની, શ્રીજી મુજને સાંભળ્યા રે. શ્રી કહો શોભાંગો અંગ તણી રે, એની રખી લાજે કોટિક કામ સજની, શ્રીજી મુજને સાંભળ્યા રે. હસતા હસતા હેત વધાર તારે, એવા સુખનિધિ શ્રી ઘનશ્યામ સજની, શ્રીજી મુજને સાંભળ્યા રે. સદા શ્વેતાંબર શ્રીજી ધાર તારે, અંબર જર કસિયા કોઈ વાર સજની, શ્રીજી મુજને સાંભળ્યા રે. ગુચ્છ કલંગી તો રાખો સતારે, ગજરા બાજુ ગુલાબી હાર સજની, શ્રીજી મુજને સાંભળ્યા રે. એ છબી જોવા તો લખે આખડી રે, મધુરા વચન સાંભળવા કાન સજની, શ્રીજી મુજને સાંભળ્યા રે. એ હરી મળવાને હૈડું તપે રે, પ્રેમા નંદના જીવન પ્રાણ સજની, શ્રીજી મુજને સાંભળ્યા છે. જય સ્વામિનારાયણ. મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો.
શું ભરી રહ્યું છે?
શાક.
હા.
સરગવો, વાલોડ, રીંગણા અને એક ચકરિયું.
સરસ મજાનું શાક
અને ટમેટા.
બની ગયું છે.
તેલ મૂક્યું છે. તેલ, આ જીરું, મેથી, આ ટમેટા, આ રીંગણા, ચકરિયું.
સરસ.
ટમેટું.
આમ તો ઊંધિયા જેવું જ છે ઘણું ખરું.
આ સરગવો ને આ વાલોળ.
ઊંધિયું થઈ ગયું છે.
ઊંધિયું શાક બનાવ્યું. મિક્સ. નિમક, હળદી પાવડર, ચટણી, ધાણા જીરું, અને થોડીક વાર સડવા દેવાનું. પછી ઢાંકણું બંધ કરવાનું. થોડીક વાર રે મસાલો ભળી જાય, થોડુંક સડી જાય, પછી ઢાંકણું બંધ કરી દેવાનું. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું મહારાજને થાળ ધરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો.
જય સ્વામિનારાયણ, ઘનશ્યામ મહારાજ, કૃષ્ણ કનૈયા લાલ, ગજાનંદ ગણપતિ દાદા, હરિકૃષ્ણ મહારાજને થાળ ધરાવી રહ્યા છે. સરગવાનું શાક, સરગવો, રીંગણા, ટમેટા ને બે બટેટા માતાજીને પણ ધરાવી રહ્યા છે. સરગવા કી મિક્સ શાક.
સરસ મજાનો થાળ ધરાવ્યો. જય સ્વામિનારાયણ.
જય માતાજી, જય જગદંબા.
જય શ્રી ખોડિયારમાં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો ને જમવા પધારો. સરગવો, રીંગણા, ટમેટા, બટેટા અને ચકરિયા મિક્સ શાક, રોટલી ને સંભારો.